છે કોઈ રાજમાં?
આ હું ઘોડા જેવો બોલે.
લે, તમે છો? તમે કોણ આઈના?
કોણ લાગુ?
મને થોડી ખબર હોય તમારા રાજમાં તમે કોણ હોવી.
કપાસની ગાડી વાળો
લે, બાપુ કપાવે છે?
લેવો ને
ના ના, તમે કોણ?
અહીંનો પ્રધાન છું.
પ્રધાનજી છો? ગુરખો છો એમ કે ને?
તો દૂર લાગે
પૂછતો ચાર પાંચ જણાને કોણ લાગે એમ.
મને મને લાગે એટલે હું તમને કહું.
સારું, તમે પ્રધાનજી છો? પ્રધાનજી, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
હાજી એ હું હમણાં કહું.
બસ ને પૂછતો બાપુ જાઓ.
અરે હા મહારાજા, કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
અરે પ્રધાનજી, પિંગલગઢ નગરી છે, રાજા પટિયાર રાજ કરે છે.
પિંગલગઢ નગરી છે, ગઢિયા રાજા રાજ કરે.
અરે પ્રધાનજી, પટિયા રાજા રાજ કરે.
પઢિયા રાજા રાજ કરે.
કેમ પ્રધાનજી કાનમાં ઓછું સંભળાય ક્યારેક ક્યારેક? શું કીધું એ તો જો.
પિંગલગઢ નગરી છે, પઢિયા રાજા રાજ કરે.
પઢિયાર રાજા રાજ કરે. પ્રધાનજી મહારાજાને પૂછતો તો ભૂદેવ મળવાની રજા માંગે છે.
હું અરે હા મહારાજા, કોક ભૂદેવ મળવાની રજા માંગે છે.
અરે પ્રધાનજી, કોઈ રાજના ઘર હોય તો ખુશીથી અંદર લેતા હો, રખડતા પકડતા હોય તો ડેલીથી છીક આપી દો, રવાનો.
રાજા તો પૂછ્યા.
પ્રધાનજી રાજ ના હોય ને તો જ રાજમાં શ્રીફળ લઈને આવીએ.
હા, રાજના છે બાપુ,
હા,
તો અંદર લેતા આવો.
અંદર જાઓ કે
પિંગલગઢના પઢિયાર રાજાના ભૂદેવના નમન.
પટિયારના પણ ભૂદેવને નમન. અરે ગોરદેવ, કઈ તરફથી આવો છો અને કઈ તરફ જઈ રહ્યા છો?
અરે મહારાજા, આવું છું તો ઠેઠ પોકરણગઢથી. પોકરણગઢના રાજા અજમલ, એમની દીકરી સગુણાબાનું ટકોરને શ્રીફળ લઈને અહીંયા સુધી આવ્યો છું. જો કોઈ તમારા રાજમાં રાજકુમાર હોય તો બતાડો.
અરે પ્રધાનજી, મારા કુંવર પ્રતાપ તમને બોલાવો.
બહુ સારું. વરદાન બોલાવે પ્રતાપ આવજો રે. આવો રાજને દરબાર, આવો પિંગલગઢની માય. વરદાન બોલાવે પ્રતાપ આવજો રે.
પ્રધાનજી આ કોણ? આ કોણ છે?
આવે આવે.
હે હાવજ
હા,
કોણ છે? કોણ?
ગોવા ભરવા વાળો
દાંત કેમ કાઢે એટલા બધા?
બુદ્ધિ ગયા છે.
કોણ છે એમ તો જો. આ
કોણ તો ક્યાં કર્યો મને શું?
પ્રતાપ છે.
હા હા,
તમે પ્રતાપ, આ બાપુ નું પુણ્ય.
આવું જવું
આ દાંત કેમ કાઢે એટલા બધા?
નીકળી ગયા વધારે.
ના ના, ગાડી બેન બાપા ફોન બહુ આવ્યા કે નહીં આજ એટલે.
ચાલી ફોન આવ્યો છે ને
તમારું નામ પ્રતાપ? તો વરા તો આવો આઈન પા, આઈન પા આવો કાક, અમારે દીકરી દેવાની છે. તમારું નામ પ્રતાપ? પ્રધાનજી ક્યાં ગયા? આ કઈ ભણ્યા કે અભણ?
મને થોડી ખબર હોય, એ ભણી એને ખબર હોય.
ભણવા ભણવા ગયા નિશાળે કોઈ દી
દાંડી મારી ડાયરેક્ટ પોપડામાં.
કે પોપડામાં તળિયા જ માર્યા એકલા? હા, પ્રધાનજી, મુહૂર્ત રૂડો ને રૂપાળો છે, નાક થોડુંક ત્રાહું છે, સીધું કરવું પડશે થોડું.
એસી નાખો.
દાંત કાઢે કરી નાખો. લે લે લે.
આ તો કાંઈ બસ બસ બસ.
પ્રધાનજી, થોડુંક વધારે આઈન તો વયું ગયું, લઈ લો થોડુંક આઈન તો.
હાજી, કેમ કરું? તમને સારું લાગે તો કરો.
કાંઈ એવું નથી. પ્રધાનજી, મહારાજાને કહી દો મુહૂર્ત ગમી ગયો.
અરે આ મહારાજા મુરીચો ગમી ગયો.
લે દાંત આવ્યા.
અરે પ્રધાનજી, તો ભૂદેવને કયો લીલુડા નાળિયેર ઝીલાવી દો.
નાળિયેર જિલ્લામાં.
એ લીલુડા નાળિયેર જીલો પ્રતાપ રાય, લીલુડા નાળિયેર જીલો ને એવા ગોરદેવના જીલાયા જીલો પ્રતાપ રાય, આવા ગોરદેવના જીલાયા જીલો ને ગોરદેવના માન તમે રાખ્યા પ્રતાપ રાય, આવા ગોરદેવના માન તમે રાખ્યા રે. પ્રધાનજી, લીલુડા નાળિયેર ઝીલાઈ દીધા છે.
હા,
મહારાજાને કયો ભૂદેવ જવાની રજા માંગે,
અરે આ મહારાજા લીલોડા નાળિયેર ઝીલા દીધા, ભૂદેવ જવાની રજામાં.
અરે પ્રધાનજી, ભૂદેવને કયો મુહૂર્ત જોઈ આપે.
હવે મુહૂર્ત પણ હોય દો.
એ અમારે જોવાનું.
તો
અરે પ્રધાનજી, મુહૂર્ત પણ સારા આવ્યા છે. મહારાજાને કહેજો સાતમને વળી સોમવાર,
અરે આ મહારાજા મુહૂર્ત પણ સારા એવા સાતમ ને વળી સોમવાર.
ભૂદેવને કયો કંકોત્રી લખી.
હવે કંકોત્રી લખી નાખો.
એ એમાં લખી નાખવાની.
અહીંયા આવ્યા હું કામ?
અમે તમારા રાજના ગોર છે, સારું લખી નાખી. હાલો. કુમ કુમ સાટીને મારે લખવી કંકોતરી, લખે મેં કલો કાલે રૂડા ગણપતિ દાદાને નો
લખવી લખવી મારે ધોળ
અમારા ઘેરે રે પડતા પસંગના લગન લગ્નમાં વેલાયા તમે.
અમારે ઘેરે પરતાપ સંગના લગન લગનમાં વેરાયા ઓ.
મોરત આવ્યા છે કાય સાતમને સોમવાર, વર કુમ વેલાયા તમે.
કુમકુમ ચાટીને મારે લખવી કંકોતરી.
પ્રધાનજી, મહારાજાને કહેજો દેશ પરદેશ કંકોત્રી લખાઈ ગઈ છે, ભૂદેવ જવાની રજા.
અરે આ મહારાજા દેશ પરદેશ કંકોત્રી લખી નાખી, ભૂદેવ જવાની રજા મળે.
અરે પ્રધાનજી, ભૂદેવને સારી દક્ષિણા આપીને વિદાય કરો.
ગોરદાદા, હવે આપણે માન અંદર
અમે લુખા લાગો થવા દો.
આવો.
અરે મહારાજાને ઘડી ખમ્મા.
અરે હા ભૂદેવ, તમારું મોઢું મને હરખ ભર્યું લાગે. બેન સગુણાનો વ્યવહાર તમે કરીને આવ્યા.
અરે મહારાજા, પિંગલગઢ નગરી છે, પઢિયાર રાજા રાજ કરે છે. એમના પુત્ર પ્રતાપસંગ સાથે બેન સગુણાનું સફર શ્રીફળ ઝીલાવીને આવ્યો.
અરે હા ભૂદેવ, મુહૂર્ત પણ તમે જોઈને આવ્યા.
અરે મહારાજા, મુહૂર્ત પણ જોઈને આવ્યો છું. મુહૂર્ત સાતમને સોમવાર મુહૂર્ત આવ્યા છે.
અરે હા સતી, દેશ પરિચિત કંકોત્રી લખી નાખો.
મોકલો મોકલો મારે ધોળા કારુણા ધામે ગણપતિ દાદાને નોતરવા.
ગણપતિ દાદાને નોતરવા.
અરે મહારાજા, જાન પણ આવતી જણાય છે, તો સામતા સામૈયાની તૈયારી કરો. પિંગલગઢના રાજા પઢિયાર સંઘ એમના સુપુત્ર પ્રતાપસંઘની જાન ધીરે ધીરે પોકરણગઢના પાદર હાલી આવતી હોય, પણ કેવી રીતે?
લીલુડા માતાની વાતળ જાની જાનમાં વાગતી. એ ગામના પટેલે પૂછ્યું યા કિયા રાજા. પિંગલ ગઢની જાનું છે પ્રતાપરાય પણ વાજા. પિંગલ ગઢની જાનું છે પ્રતાપરાય પણ વાજા.
હે જાન આવી છે રે ભાઈ, જાન આવી છે, પિંગલગઢથી જાન આવી છે. હે રાજા આવ્યા, મહારાજા આવ્યા, પિંગલગઢ જાન આવી છે.
એ વધાવાની જાશ મારો એ સોના સરી ગોચુર
રે મારા બ્રહ્મા ને ઉતારાયો રડારે.
સાવિત્રીની મેરીના મોલ મારે આજ હે મારે સોના સરીખો સૂરજ ઉગીયો રે.